તો આ રોડ જુનાગઢથી આવે છે અને આ વેરાવળ, કેશોદ વેરાવળ બાજુ જુનાગઢથી કેશોદ તરફ જતા જમણી બાજુ રગતિયા બાપાના મંદિરે જવાનો એક રસ્તો પડે છે. એટલે એક આવો બોર્ડ મારેલો છે જમણા હાથ ઉપર, એ જોઈ અને આ રસ્તે આપણે આગળ વધવાનું છે. મિત્રો, આજુબાજુનું વાતાવરણ જોયા જેવું છે, ખૂબ જ સરસ છે. નારિયેળીના વૃક્ષો છે, આંબાના વૃક્ષો છે. તો નમસ્કાર મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે આપણે YouTube channel Gujju on કેમેરામાં. હું છું તમારો મિત્ર ભરત પરમાર અને આવી ગયા છીએ આપણે રગતિયા બાપાની જગ્યાએ કે જે કણઝા ગામની એક્ઝેક્ટ બાજુમાં આવેલી છે, વાડી વિસ્તારમાં આવેલી છે. ખૂબ જ સરસ મજાની જગ્યા છે મિત્રો. આપણે અહીંયા આવી ગયા છીએ, હવે અહીંયા દર્શન કરવાના છે અને એક અહીંયા જે પીરની દરગાહ આવેલી છે એમના પણ દર્શન કરવાના છે. ખૂબ જ સરસ જગ્યા છે મિત્રો. મારા ધ્યાને હમણાં ટૂંક સમય પહેલાં જ આવી હતી. અમારા ગામની નજીક છે, તો છતાંય અજાણ હતો આ બાબતથી હું. પણ હવે અત્યારે આપણને જગ્યા દર્શનમાં આવી છે તો ખરેખર આ દર્શનનો લાવો લેવા જેવો છે. અને ખૂબ એક સરસ બાબત છે મિત્રો કે જગ્યાના પ્રાંગણમાં એક મંદિર છે અને બાજુમાં એક દરગાહ પણ છે. આવો કિસ્સો જવલ્લે જ જોવા મળે છે અને આપણે આજે એ જ જાણવાની કોશિશ કરવાના છે, એ જ જાણવાના પ્રયત્નો કરવાના છે કે આ દરગાહ છે અને એમની બાજુમાં જે આ મંદિર છે એમની સાથે શું ઇતિહાસ સંકળાયેલો છે. તો આવો મિત્રો, આપણે મંદિરના સૌપ્રથમ દર્શન કરી, ત્યારબાદ દરગાહના દર્શન કરી અને ત્યારબાદ જે અહીંયાના જે પૂજારી છે, જે માધાભાઈ કરીને છે, એમની સાથે મુલાકાત કરીને જગ્યાની વિસ્તૃત માહિતી મેળવવાની છે. તો બન્યા રહ્યો આગળ વિડીયોમાં મિત્રો, ખૂબ જ મજા આવવાની છે અને ધાર્મિક સત્સંગ પણ થવાનો છે. તો ચાલો મંદિરના દર્શન કરીએ અને ત્યારબાદ દરગાહના દર્શન કરીએ.
જય રગતિયા બાપા મિત્રો, નમસ્કાર. આપણે અત્યારે રગતિયા બાપાના મંદિરે કે જે કણઝા ગામની બાજુમાં આવેલું છે ત્યાં આવી ગયા છીએ અને રગતિયા બાપાનું મંદિર મિત્રો ખૂબ જ આહલાદક અને મનને શાંતિ આપે એવું છે. અને એથી પણ શાંતિ અને મનને થોડુંક વિચારવા ઉપર મજબૂર કરી દે એવો અહીંયાનો ઇતિહાસ છે. કારણ કે અહીંયા આવીને મેં જોયું કે મંદિર અને દરગાહ બંને બાજુ બાજુમાં છે. એ કારણ મને સમજાણું નહીં, જેથી કરીને અહીંયાના જે વહીવટ કરતા જે સંચાલક છે અથવા પૂજારી છે કે જે કાંઈ પણ કયો, અને જે માનવો જે અત્યારે જે ભક્તો દર્શનાર્થીઓ સહેલાણીઓ અહીંયા આવે છે એમની સેવામાં હંમેશા તત્પર એવા શ્રી માધાભાઈ આપણી સાથે છે. તો એમની પાસેથી જે જગ્યાનો બાકીનો ઇતિહાસ છે એ વિસ્તૃત જાણીશું. તો માધાભાઈ, સૌપ્રથમ રગતિયા બાપાના નમન અને આ જગ્યા વિશે થોડીક વિસ્તૃત માહિતી આપો અને તમારા વિશે થોડીક વિસ્તૃત માહિતી આપો, જેથી કરીને અમારા દર્શક મિત્રોને ખ્યાલ પડે.
હા હા, નમસ્કાર. હા હા, હું અહીં 26 વર્ષથી પૂજા કરું બાપાની, અને મૂળ વસાવાણિયાના કુળદેવ રગતિયા બાપા, અને પેઢાવાળાથી લઈ આવેલ છે આ 400 વર્ષ પહેલાં.
જી જી જી
અહીંથી રગતિયા બાપા, માલ બાપા, ખુંબડી ખુંબિયા બાપા અને કણજા કાળી નાગ, ચાર ભાઈઓ ને એક બેન, ત્રણ ભાઈઓ ને એક બેન, બરોબર.
હમ હમ
હવે આજે 400 વર્ષ પહેલાંની વાત છે.
હમ
પેઢાવાળાથી જૈન લોકો લઈ આવેલ છે રગતિયા બાપાને. અને ઓજતને કાંઠે જ્યારે બાપાએ કીધું હતું વાણિયાને કે ભાઈ મને એ કે અમને ગિરનાર જવું છે એમ, એટલે વાણિયા કે કાંઈ વાંધો નહીં, વયા આવો એ કે. ત્યારે આ ગાડી છે ને એ વેરાવળની હતી.
હમ હમ
એટલે વાણિયાને કીધું તમે મોર હાલો, અમે તમારી વાહે હાલશું, તમે પાછું વારી જવો ત્યાં અમે રોકાઈ જાઉં.
હા, બરાબર છે.
હાલતા હાલતા ઓજત નદી આવી. નદીને કાંઠે વાણિયા તો ઓજતમાં ઉતરી ગયા કડકડ પાણીમાં, પણ આ રગતિયા બાપા અહીંયા રોકાઈ ગયા, કારણ કે એને પાછું વારી જોયું અને બાપા હજી કાંઠા ઉપર હતા.
હમ હા હા
ત્યારથી વસા વાણિયાના ઉપર કર નાખેલો છે રગતિયા બાપાએ, જ્યાં સુધી મારા નિવેદ ન કરો ત્યાં સુધી મારી હદમાં આવવાનું નહીં.
હમ
ત્યાર પછી રગતિયા બાપા, માલ બાપા, ખુંબિયા બાપા અને કણજા કાળી નાગ, આ ચાર ભાંદીડા અહીંયા સ્થિર થયા. તે પછી અહીંથી કણજા કાળી નાગ ગયા અને માલધારીને માલ બાપાને માલધારી લઈ ગયા માણેકવાળા. ખુંબડી ખુંબિયા બાપાને અહીંયા રસોડી થઈ હતી કપારે, ત્યારે એક વાણંદે મટાડી, એ વાણંદ લઈ ગયો કુંભડી અને બાપા રાગતિયા બાપા અહીંયા, અને બાજુમાં પીર બાપા છે, બાપાના ખાસ મિત્ર હિંગારસા પીર.
હમ હમ હિંગાળ સાહેબ જે અત્યારે અહીંયા અસાઈબા પીરનું જે લખેલું
હા, એ લખેલું ખોટું નામ છે, અસલ હિંગારસા પીર છે.
હિંગાળ સાહેબ છે,
હા, જ્યારે જૈન લોકો ઉજવણી કરે છે ત્યારે પહેલાં ચાદર એને ચડાવે છે પીર બાપાને.
બરાબર છે.
અને વસાવાણિયાના કુળદેવ જ્યાં સુધી નિવેદ ન કરે ત્યાં સુધી આ સન્મુખ આવી ન શકે.
જે આ હિંગાળશા પીર છે બાપા, તો એ જે અહીંયા આવ્યા છે તો એ ક્યાંથી આવ્યા છે અને કેવી રીતે આવ્યા?
હા હા, અને એ ઘણો વર્ષો પહેલાં પહેલેથી જ અહીંયા છે.
પહેલેથી જ અહીંયા છે.
હા
ટૂંકમાં એનો મૂળ ઇતિહાસની માહિતી લગભગ આઉટસોર્સિંગમાં આપણી પાસે અવેલેબલ નથી એવું કહેવાય ને તો.
હા હા હા
અને જે અત્યારે રગતિયા બાપા જે હાજર છે, માલ બાપાનું મંદિર જોયું છે તો એક આપણે કુંભિયા બાપા જે કુંભળી ગામ છે અહીંયા, એ જ ગામમાં છે ને કુંભિયા બાપાનું?
હા હા, ગામમાં છે. હા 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 હા.
અચ્છા, એવું છે.
અને એ છે ને, આ રગતિયા બાપા વસા વાણિયામાં પૂજાય અને માલ બાપા રાણીંગા સોનીમાં પૂજાય અને કુંભિયા બાપા ટાટમિયા પૂજાય.
જી જી. હા
કેમ કે એ વાણંદ એની રસોડી મટાડી હતી તેથી એમાં પૂજાય છે.
હા હા હા. જી જી.
પછી માને અઢારે કોમ કહેવાય એના કુળદેવ
હમ હમ. અને એ આપણે જે છે કે કયું નામની કાળી નાગ, કાળીનાગ માતાજી છે, એના બેન છે, એ કઈ જગ્યાએ આવેલા છે?
કાળીનાથ માતાજી એના બેન છે. એ અહીંયાથી અટાણે ગામમાં છે મંદિર, આ ગામમાં મંદિર છે અને નારાયણી વાવમાં છે, આવડો ગોખલો છે એમાં છે
કણઝા ગામમાં છે ને? અચ્છા, એવું છે. બરાબર. તો એનું કઈ મંદિર છે, ભવ્ય મંદિર છે અથવા એવી જગ્યા છે કે મંદિર છે ને એનું?
મંદિર છે ને.
મિત્રો, આજે અહીંયા માધાભાઈ પાસેથી આ જાણવા મળ્યું છે કે રગતિયા બાપાની 4 બેનભાઈ છે, એમાં એક એમના બેન છે અને 3 ભાઈઓ છે. ત્રણે ત્રણના અલગ અલગ સ્થાનક આવેલા છે, જે અહીંયાથી જે માત્ર 5થી 7 કિલોમીટરના અંતરમાં જ બધાય તમે સ્થળ જોઈ શકો છો એમના. અને કાળીનાગ માતાજી છે જે અહીંયા કણઝા ગામમાં બિરાજે છે. માધાભાઈને આપણે એ પૂછીશું, માધાભાઈ જે આ જગ્યા છે એ આજથી વર્ષો પહેલાં કેવી હતી અને ત્યાર પછી આનો વિકાસ કેવી રીતે થયો?
પહેલાં તો એક વડલો હતો, વડલાની હેઠે નાની ડેરી હતી અને પીર બાપા હતા.
જી જી જી
બાકી હવે પછી આ 10 વર્ષમાં શંકરનું મંદિર થયું, ખોડિયારમાંની ડેરી થઈ
જી જી.
અને અત્યારે 4 વીઘા જગ્યા લઈ દીધી છે જૈન લોકોએ અને મોટી ધર્મશાળા બનાવવાના છે.
હમ હમ. વાહ ભાઈ વાહ, ખૂબ સરસ વાત કહેવાય કે ધાર્મિક સ્થળોના વિકાસ અને ઉત્થાન માટે આવા પગલાં જે અમુક સમાજ દ્વારા લેવાઈ રહ્યા છે, ખૂબ જ પ્રશંસાને પાત્ર છે, વખાણને પાત્ર છે. માધાભાઈ, જે જગ્યા છે કોઈની માલિકીની છે કે સાર્વજનિક આપી દીધી છે?
નહીં, મંદિર અત્યારે તો આ બાંધકામ છે એટલું મંદિર પૂરતું હતું, પણ 4 વીઘા હમણાં જગ્યા લઈ દીધી પાછળ.
બરાબર છે, બરાબર છે. પાછળની જગ્યામાં જ છે જગ્યા, બરાબર છે.
હા હા, એટલે એ આ 4 વીઘામાં બધી આવી ગઈ.
જેથી કરીને બરાબર.
અને મારે એક બીજું માધાભાઈ તમને પૂછવું છે કે જગ્યામાં આવનારા કોઈ પણ શ્રદ્ધાળુ અથવા દર્શનાર્થી છે તો એમના માટે ચા પાણીની વ્યવસ્થા તો મેં હમણાં જોઈ કે ચાલુ જ છે, અને હરિહરની કાંઈ વ્યવસ્થા, પ્રસાદ ભોજનની વ્યવસ્થા?
હા હા, ચા પાણી બધાને ચાલુ જ છે. ચા પાણી ના નહીં, ચા પાણી ચાલુ ચાલુ.
ખાલી ચા પાણી જ છે. મિત્રો, અહીંયા આવો તો જે માધાભાઈ કહે છે અત્યારે ચા પાણીની વ્યવસ્થા નિરંતર અહીંયા સેવા રૂપે ચાલુ જ હોય છે. હરિહરનું અત્યારે તો જે અહીંયા બાંધકામની થોડીક અછત છે અને ધર્મશાળાનું કાર્ય હજી આગળ જે વધારવાનું છે, ત્યારબાદ અહીંયા કાંઈ પણ એવો. અને એક બીજી વાત કરી હતી કે રવિવારે, દર રવિવારે અહીંયા મોટી સંખ્યામાં ભાવિકો આવે છે.
અને પછી પૂનમનો મેળો ભરાય,
અને પોચી પૂનમ એ કયા અરસામાં આવે?
એ પોષ મહિનામાં આવે.
પોષ મહિનામાં પોચી પૂનમ આવે છે.
આ છોકરીઓનો હોય ને, હા, ત્યારે.
હા હા હા, ત્યારે આવે છે મોટી માત્રામાં ત્યાં સંખ્યા.
અને ત્યારે અહીંયા અમે ફરાર રૂપે એને કેળા અને ચેવડો આપીએ છીએ.
અને માધાભાઈ, કદાચ માની લો કે આ વિડીયોના માધ્યમથી અથવા કોઈ પણ એવા જે શ્રદ્ધાળુ છે અથવા કોઈ પણ એવા જે ભક્તો છે અહીંયા હરિહરનો નાદ સાથે કદાચ અન્નક્ષેત્ર ચાલુ કરવા માંગતા હોય, એમના માટે શું સંદેશ આપશો તમે?
અત્યારે તો કોઈ વિકલ્પ નથી. એનું કારણ શું છે કે માણસ નથી. અત્યારે અમે બે જ જણા છીએ, એક સાફ સફાઈ માટે.
નહીં નહીં, મારો પ્રશ્ન એ છે કે કોઈ એવા ભક્તો છે એને ચાલુ કરવું હોય અન્નક્ષેત્ર, એમના માટે શું સંદેશ છે, કેવી રીતે એ ચાલુ કરી શકે અહીંયા કરાવવું?
હા હા, તો હવે એક બીજું છે કે અત્યારે તો આ એક જૈન લોકોએ લઈ લીધી જગ્યા, 4 વીઘા.
બરાબર, જી જી,
હવે એ મોટી ધર્મશાળા બને છે, તેમાં એ લોકો ભોજનાલય કરવાના છે.
ઓકે. હા, એ તો ધર્મશાળા થવાની એટલે ભોજનાલય સ્વાભાવિક છે, થવાનું જ છે.
અત્યાર સુધી કોઈ વિકાસ નહોતો, હવે થાય.
બરાબર. સેવાકીય કે જે મૂક પશુ પક્ષીઓ.
મને આ 82 વર્ષ થયા.
82મું વર હાલે છે તમારું. મિત્રો, ખરેખર એક આ ચમત્કાર જ કહેવાય કે 82 વર્ષની ઉંમરે પણ આજે અહીંયાથી 5 કે 7 કિલોમીટર આવક જાવક કરી અને જે કાંઈ પણ કાર્યો છે, રૂટીન કાર્યો છે, એમના દૈનિક કાર્યો છે એ કરે છે. પ્લસ મૂક પશુ પંખીઓ માટે જે કાંઈ પણ એમનાથી સેવા થાય છે, સેવા કાર્યો આજની તકે પણ કરે છે. અને બીજું કે જે મંદિરની સેવા છે, ખૂબ જ મિત્રો આ મંદિરની સેવા કરવી ને નસીબદારને હોય, પણ ખરેખર આપણે પણ કાયમી અગરબત્તી કરીએ છીએ ને તો એક દી પછી છોડી દે ભાઈ હવે આજે થાક્યો છું. નિરંતર આ 26 વર્ષથી એમનો કાળક્રમ ચાલ્યો આવે છે. માધાભાઈ, ક્યારે એવું બન્યું કે આજે બીમાર છો અને આજે મને એમ ઈચ્છા નથી કે ભાઈ આજે મંદિરની સેવા થાય એમ નથી, એ અવસ્થામાં પણ સેવા તો ચાલુ જ રાખી છે?
નહીં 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 નહીં, ચાલુ.
કે જે આ જગ્યા છે એને કેવડો સમયગાળો થયો છે?
આ જગ્યા છે ને 400 વર્ષ જૂની છે.
400 વર્ષથી પણ જૂની છે.
પહેલાં નાની ડેરી હતી અને પીર બાપા દરગાહ બે જ હતું, બીજું કાંઈ હતું નહીં.
બીજું કોઈ વસ્તુ નહીં આવે, એક પીર બાપાની દરગાહ અને એક રગતિયા બાપાની નાની ડેરી, આ બે જ વસ્તુ હયાત હતી, એ સિવાય કાંઈ હતું નહીં.
નહીં. અને એક વડલો હતો મોટો,
અત્યારે મોટો વડલો, તો વડલાની આશરે 400 વર્ષ.
એ તો વયો ગયો. એ તો હોનારતમાં 83માં ગયો વયો છે.
83ના ઓરાના, હા, 83નું હોનારત બહુ મોટા પાયે થયું હતું, આખું સાપું તણાઈ ગયું હતું. એટલે તો 83માં એ વડલો ગયો એટલે એને કોઈ વધીને 83, 93, 3, 50 વર્ષ થયા ને આજે 50 વર્ષ, એટલે એ 50 વર્ષ પહેલાં જે વડલો, એટલે એ વડલાની 350 વર્ષ તો વળી તમે ગણતો ને ત્યારે.
હા, પાકું. આખા એટલામાં ઘેરાવેલો હતો,
બાજુમાં પાછો અહીં બીજો છે.
એટલામાં ઘેરાવો આખો હતો, એક જ વડલો હતો.
એ 350 વર્ષનો વટવૃક્ષ એટલે એ કેવડું હોય એ સમયમાં અંદાજો જેને જોયું હોય છે એને તો એ કંઈ ખબર. અને મતલબ એક પૂછવું હોય કે આજથી એ સમયના કોઈ ફોટોગ્રાફ કે એવા કોઈ વિડીયો તો ફોટોગ્રાફ જૂના એવા છે આપણી પાસે હયાતમાં, જેથી કરીને એ સમયને તાજો કરે?
નહીં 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 નહીં. હવે એ વસ્તુ એવી બની, હમણાં આ જે માર્બલનું મંદિર બન્યું ને ત્યારે જૂનો જીર્ણોદ્ધાર બધુંય પધરાવી દીધું ઓજતમાં.
બરાબર છે, ઓજતના પતરા.
એ બાપાના નિવેદ કરે ને તે પછી અહીંયા આવે કે ઓલું સામું છાપરું છે ને ત્યાં બેસીને આમ ફરીને દીવાના દર્શન કરે, ત્યાંથી આમ વહી જાય.
પછી
એના નિવેદ કરે તો અહીંયા જ અહીંયા આવી શકે.
બાકી અંદર ના આવે.
હા, એક ડબ્બો સાચા ઘીનો વાપરવો પડે એના નિવેદમાં. 30,000નો ખર્ચો થાય એક નિવેદમાં.
30,000નો ખર્ચો થાય એક નિવેદમાં.
એના નિવેદ સામે કાંઠે થાય, અહીંયા નહીં વળી
અહીંયા તો નહીં, સામે કાંઠે નિવેદ કરે અને પછી અહીંયા આવે.
જ્યાંથી વાંચતે ગાતે અહીંયા આવે.
હા ભાઈ.
એના આપણા લગ્નની ઘોડે આગલેથી સમાજ રાખે ગામમાં, પીઠ્યું જોઈએ, વરઘોડા કાઢે આપણા લગ્નની ઘોડે અંદર દર્શન.
લગ્નની કોઈ પણ જગ્યાનો, તમે માલ બાપાની જગ્યાએ જાઓ તો ત્યાંય ચા મળવાની છે. અમે મહાદેવના જેટલા મંદિરે ગયા છે ત્યાં ચા તો પ્રથમ પહેલાં પાવામાં આવે છે. ખૂબ સારી બાબત કહેવાય મિત્રો, માધાભાઈ સાથે આટલી ચર્ચા કરીને ખૂબ આનંદ થયો છે. તો મિત્રો મળીએ એક આવા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય રગતિયા બાપા, હર હર મહાદેવ. બાપા, જે ત્રણ પ્રકારની મૂર્તિ છે એ કેવી છે?
એટલે પેલા છે રગતિયા બાપા, પછી માલ બાપા, કણિયા કાઢી નાખેની બેન
પેલા રગતિયા બાપા છે, એ પછી માલ બાપા છે, આ એમના બેન છે. સોનાનો ફરક છે આ. ભાઈ ભાઈ
1.5 લાખનો એ.
મિત્રો, આ ખરેખર મને એમ હતું કે આ કોઈ લાદી છે, પણ આ ઓરિજિનલ સોનાનો વરખ છે ઉપર, કે જે સોનાનું પડ ચડાવે છે ને, આ 1.5 લાખ રૂપિયાનો તો ખાલી ગર્ભગૃહનો ઘુમટનો ઉપરનો પડ છે. ખરેખર મંદિર આવું ઓછું જોયું છે, કારણ કે મંદિરની સુવ્યવસ્થા જુઓ તમે, નાનું મંદિર છે પણ ખૂબ જ વ્યવસ્થિત બાંધકામ કરેલું છે, ખૂબ જ વ્યવસ્થિત અને રિનોવેશન કર્યું છે. મંદિરની અંદરની સાઈડમાં પણ જે મંદિરની પાછળનો જે બેકગ્રાઉન્ડ છે એ પણ લગભગ સોનાના વરખનું જ છે. વૈશાખ મહિનામાં ટૂંકમાં ધર્મગીરી બે વાર ભેખ લઈ લીધો હતો ધર્મગીરી બાપા,
એની વાંહે ભેખ લઈ લીધો હતો. એના જેવી ભક્તિ કોઈ નહીં કરી શકે.
એટલે એને રગતિયા બાપા વાતો કરતા, એટલો હાચ, એટલો એનો તપ.
રગતિયા બાપા કે તું અહીંથી વયો જા હવે, ઓલો કે જાવ નહીં, તારી શું તાકાત છે કે.
<laughs> સેવક ભાઈ ભક્તના વટ ઉપર આવે તો એ તો ભગવાનને નમાવી દે. દાખલા છે, જીવન દાખલા. પણ મિત્રો સરસ મજાનું શિવલિંગ બેસાડેલું છે અને એમની માથે જલધારા સતત ચાલુ જ રહે છે.
ના દેખાય ને, એટલે ગજબની કલાકારી છે આ. મિત્રો, કહેવાય છે આ જગ્યાની માહિતી માટે, આ જૂનું એક ધર્મગીરી બાપુ જે હતા અહીંયાના પૂજારી, એનું સ્થાન છે. અને કહેવાય છે કે રગતિયા બાપા સાથે રૂબરૂ વાત કરતા. અને એમની એક દેખાય છે તમને આ નાનકડો હોલ દેખાય છે ને, જે આ હોલ છે મિત્રો, એ રગતિયા બાપાને મંદિરની અંદર આવક જાવકનું સ્થાન છે. અને અહીંયા જે રાફડો છે ત્યાં સુધી એનું આવક જાવકનું સ્થાન છે. અહીંયાથી ટૂંકમાં અહીંયા ટ્રાવેલિંગ કરતા હોય છે. કેવી શ્રદ્ધા છે રગતિયા બાપામાં?
બહુ જ શ્રદ્ધા છે એટલે તો આવીએ, હાલીને આવીએ.
હાલીને આવો છો?
આજ તો ગાડી લઈને આવી.
કાયમી નહીં હો,
હા, ગાડી હાલીને આવીએ.
અચ્છા, એવું છે.
ક્યારેક ક્યારેક હાલીને આવીએ.
મિત્રો, અહીંયા આપણે એક માજી મળી ગયા છે અને શ્રદ્ધાળુ છે, અહીંના ભક્ત છે, અને આપણે તો પહેલી વખત આવ્યા છીએ, તો એમને પણ પૂછશું આપણે. ક્યાંથી આવો છો માસી તમે?
જુનાગઢથી ભાઈ.
જુનાગઢથી આવો છો? હું પણ જુનાગઢથી આવું છું. સરસ, લ્યો. કેટલા સમયથી આવો છો માજી?
3-4 વર્ષ થઈ ગયા, વધુ થઈ ગયા.
3-4 વર્ષથી આવો છો? વધારે થઈ ગયા.
ટાઈમનું યાદ નથી, પણ આવી છે.
નહીં, સ્વાભાવિક છે, અમુક મંદિરની જે અમુક સમય સુધી મુલાકાત લઈને બહુ અઘરો વિષય છે સાહેબ. એક વખત તમે એક મંદિરમાં જાઓ ને,
મારા બાપા એ તો અમે 40 વર્ષ થયા જાય, 40 વર્ષ.
માલ બાપા 40 વર્ષ
માલબાપાએ 40 વર્ષ થયા જાઓ છો. આ બધા છે તો ભાઈઓ જ ને, ત્રણેય ભાઈ.
બે ત્રણે ભાઈ ખુંભડી અમે
સોંદરડા, કણદા, નાગ, કાઢી નાખ.
હા, કાળીનાગમાં
ન્યાય અમે જાય.
સોંદરડા કે નાગ બાપા ભાઈ, કોઈ કે છે ભાઈ, કોઈ કે નથી, એમ કે હું આપણને ખબર નથી પડે.
હા, અમે ન્યાય દર્શન કરી
સોંદરડા ઉપર
સોંદરડા ને, સોંદરડા કઈ જગ્યાએ છે?
આવ્યો, ત્યાં હાવ રોડ ઉપર જ.
રોડ પર ગામના પાદરા જાય ને કેશોદથી વેરાવળ, પેલા જ આવે
હા હા
પછી અહીંયા કુંભડી છે ને, ન્યાય
એ બાપુ ગામમાં જતા જ આવે.
હા, ખુંભળી છે ને, કુંભિયા બાપા, કુંભી.
કુંભળેશ્વરનું મંદિર ત્યાં છે.
મિત્રો, પૂજારીજીની મુલાકાત કરી લીધી છે, એમની પાસેથી ને સત્સંગનું જ્ઞાન મેળવ્યું છે, જગ્યા વિશેનો ઇતિહાસ, માહિતી બધું મેળવ્યું છે આપણે એને. હવે આ સમય છે અહીંયાથી રજા લેવાનો, જગ્યા છોડવાનો સમય આવી ગયો છે. મંદિરના દર્શન કરી લીધા છે, મન ભાવ વિભોર થઈ ગયું છે. હવે અહીંયાથી રજા લઈ અને અહીંથી આપણે કણઝા એક કાળીનાગ મંદિર છે ત્યાં જવાનું છે, કે જે રગતિયા બાપા અને માલબાપાના બેન છે. પછી ત્યાંથી પાછું આપણે માલબાપા મંદિરે જવાનું છે. તો હજી સમય આપણી પાસે ઘણો ઓછો છે, બપોર થવા આવ્યા છે અપ્રોક્સિમેટલી. તો ફટાફટ અહીંયાથી નીકળી અને સીધા હવે કાળીનાગ મંદિરે જઈએ, કે જે રગતિયા બાપાના બેન છે, એમની મુલાકાત લઈ ત્યાં મંદિરના દર્શન કરી અને પછી આપણે આગળનો સફર વધારવાનો છે. મિત્રો, આ જગ્યા તમને કેવી લાગી કોમેન્ટ સેક્શનમાં અવશ્ય જણાવજો. જે કોઈ પણ આ જગ્યાએ આવી ગયા હોય મિત્રો, તો કોમેન્ટમાં અવશ્ય જણાવજો મને કે ભાઈ અમે આ જગ્યાએ આવી ગયા છે. જોઈ. અને બીજી એક વસ્તુ મિત્રો, કે જે દરગાહ આવેલી છે એના વિશે મને વિસ્તૃત માહિતી નથી મળી. બીજા કોઈ પણ લોકોને ખબર હોય આ દરગાહ વિશે તો પ્લીઝ કોમેન્ટ સેક્શનમાં અવશ્ય એમનો ઇતિહાસ જણાવજો મને. અને જગ્યા કેવી લાગી એ અવશ્ય જણાવજો. વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક એન્ડ શેર કરજો. ચેનલમાં પ્રથમ વખત આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આપણા નવા વિડીયો તમને નોટિફિકેશન દ્વારા સૌથી પહેલાં મળી જાય. તો મળીએ મિત્રો એક નવા કન્ટેન્ટમાં, ત્યાં સુધી બધાને જય રગતિયા બાપા, હર હર મહાદેવ.